ગુજરાત ની અંદર કાર્યક્રમ રાજસ્થાનમાં પણ થવાનો છો એ પણ તમને કહેવા માંગુ છું આજે સંતરામપુર કડાળા વીરપુર ખાનપુર ગોધરા શહેરા लाहौर गलतेश्वर माला सिरोर દરેક જગ્યાએ થી વાદળી ઝંડો લઈને દલિત આદિવાસી ओबीसी આવવાના છે જય ભીમ અને જય જોહર ના નારા સાથે કેરે તમે બ다가 સાચું રખેદમ છો ક્રાંતિ માટે તૈયાર થઈ જાવ ક્રાંતિ માટે અન્નારી મોટી વેલી નથી હિન્દુસ્તાન ની અંદર લુણાવાળા ની તારીખે મહીસાગર નો સત્યાગ્રહ ઇતિહાસ ઇતિહાસના પાનામાં તર્જ થવો જોઈએ આ સત્તા ઉપર બેઠેલા માણસો ને બહુ ચરબી ચડી છે એમને બહુ ઘમંડ છે છ તારીખનો કાર્યક્રમ આ દોઢ બેટિંગ શરૂ જ કરી નથી તને સેવા કેટલા શું એ ખબર જ નથી તારે તો પરસે છૂટી જવાનો છે બેન આજે ગુજરાત ગરીબ માણસનું સન્માન કરવાના બદલે ગુજરાત ના ગરીબ માણસ નું કામ કરવાના બદલે ડોક્ટર બાબા સાહેબ એક અરજદાર માટે એક ગુજરાત નાગરિક માટે મારા એક ભારતવાસી માટે કોઈ કલેક્ટર કક્ષાની વ્યક્તિ ચાલુ કાર્યક્રમના મંચ પરથી પાંચ લોકો હાજરીમાં હરાવી શબ્દ કે એવું કે મારને તારી શું છે કે તું મારા માણસ ને ચપ્પલ માર આંગળી તોડાડી ને જો તરત છોડા કાઢી નાખ લાઈ મિત્રો

ભઠ્ઠામાં ઈંટ પકાવતા હોય જે લોકો કેમિકલ ફેક્ટરીમાં સોળ કલાક તૂટાતા હોય એ શ્રમજીવીઓનું બહુ નામ ના લેવાય દિવસ પદુરી નીકળી જાય જે લોકો મજૂરી કરીને આ કલેક્ટર કચેરી ગુજરાત નું નામ લેવામાં મજા નથી અને તમને સેવ કમંડ છે કલેક્ટર એટલા વડે શું સારી તરવાર આપણો નોકર ગુજરાત અને દેશની જનતા એ જે ટેક્સ ચૂકવે છે એ ટેક્સના પૈસાથી મારોธารા સભ્ય તરીકેનો પગાર થાય અને કલેક્ટરનો પગાર પણ જનતાના ટેક્સમાંથી થાય છે આ જનતાથી મોટું કોઈ નથી જનતા એ માલિક કોણ છે જનતા કોણ છે જનતા અને કલેક્ટર કોણ સાડી સફરવાર આપણો નોકર છે નોકર નોકર ને કેવા આવ્યો છું અમદાવાદ માંથી કોઈ એવું કીધું હોય ને કે ચિંતા ના કરતી તો જીગ્નેશી ગાંધીનગર વાળાના પણ છો કાઢતા જાણે છે આખા બધા તાકાત થી આ લિંક ને શેર કરે સમગ્ર ગુજરાત ખૂણે ખૂણે પહોંચાડે આ જીગ્લેશ બીમારી લડાઈ નથી સમગ્ર ગુજરાતના બહુજનોની બહુજનો આદિવાસીઓની પીડીતો વંશીતોની વંશીતોની લડાઈ છે આ મહેનત કષ્ટ જનતાની લડાઈ છે એ જનતાના સાથી તરીકે કહું છું કે આવો 6 તારીખે ચલો લુણાવાડા પહોંચો ધુણાવાડા સોનેલાના મુકાબે સવારે 11 વાગે મારી સભાની અંદર મારા મત વિસ્તાર બડગામની ઓફિસમાંથી કોઈક માણસ ખોટું કરે ઓ હું પોલીસને બોલાઈને પકડાઈ દઉં તો મારી છબી વધારે સારી થી મારા વિસ્તારની કોઈ મારો માણસ મારા સ્ટાફ નો કર્મચારી ખોટું કામ કરે અને હું જ એની જો ધરપકડ કરાવું તો એનાથી રૂડું એનાથી ઉચડું એનાથી સારું શું હોય આ સરકારે આજ કરવાનું હતું આ કલેક્ટર આ બત્રીશ કલેક્ટર અખંડી ਔરત એ ભારતીય જનતા પાર્ટીની ધારાસભ્ય હતી ભારતીય જનતા પાર્ટીની સંસદ હતી ભારતીય જનતા પાર્ટીની મંત્રી હતી તો સરકારે સુરેવા પ્રાણુ લેવાનું મન થયું આનું નામ મનુભાત વૈષ્ણવજન તો તેને કહીએ જે परा